નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ધ ન્યૂઝ ઓફ ગુજરાત જોઈએ આજના મહત્વના સમાચાર ખેડબ્રહ્માથી ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા સેઠ કસ્તુરભાઈ લાલાભાઈ હોસ્પિટલ ખેડબ્રહ્માના દાતા તરફથી રેફ્રિજરેટર સબપેટીનું દાન અપાયું ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે આવેલ સેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાની દાતા તરફથી મળેલ રેફ્રિજરેટર સબપેટી ભેટ આજના ઝડપી યુગમાં માનવીનું મૃત્યુ ક્યારે અને કેવા સંજોગોમાં થાય અને આજે તમામ ગામ શહેરમાંથી તમામની દોડ દેશ વિદેશ તરફ છે ત્યારે શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરા ખાતે સ્વર્ગસ્થ સુરેશભાઈ મનુભાઈ પટેલ સ્મરણાર્થી રેફ્રિજરેટર સબ પેટી પેટના સ્વરૂપે તેમના સુપુત્ર જયકુમાર અને સામાજિક અને સહકારી આગેવાનોને રૂબરૂમાં લક્ષ્મીપુરા હોસ્પિટલમાં આપી આ વિસ્તારમાં સ્વર્ગવાસ થયેલ અને તેમના પરિવારના અંતિમ દર્શનાર્થ માટે હવે કોઈ મુશ્કેલી નહીં સર્જાય માટે હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને સ્ટાફ વતીથી દાતાશ્રીઓ અને તમામ આગેવાનોનો આભાર વ્યક્ત કરેલ હતા ચંદ્રશેખર ભાવસાર ધ ન્યૂઝ ઓફ ગુજરાત ખેડબ્રહ્મા